શિયાળાની ઋતુને લઈ અને રાજ્યભરની અંદર છેલ્લા ચારથી પાંચ દિવસની અંદર તાપમાનનો જે પારો છે ખૂબ જ નીચે ગગડ્યો છે અને રાજકોટની જ વાત કરવામાં આવે તો આજે લગભગ રાત્રિના લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ સાત ડિગ્રી જેટલું નોંધાયું હતું એટલે રેકોર્ડ બ્રેક આ તાપમાનની અંદર અમને અનેક વાલીઓ અને વિદ્યાર્થીઓના ફોન આવ્યા છે કે જ્યારે અમારા બાળકને સવારે સ્કૂલનો ટાઈમ સાત વાગ્યાનો હોય ને રાજકોટની મોટાભાગની શાળાઓનો સમય સવારે સાત વાગ્યાનો એટલે સ્વાભાવિકપણે પોતાના બાળકને છ વાગે જગાડીને તૈયાર કરવો પડે નવડાવવો પડે બાઇક લઈને સ્કૂલ મૂકવા જવો પડે ત્યારે આવી કડકડતી ઠંડીમાં નવયુવાન કે કોઈ મોટી ઉંમરનો વ્યક્તિ ઠંડી સ્વેટર કે જેકેટ પહેર્યા તેમ છતાંય સહન નથી થતી તો આવા નાના ભૂલકાઓ જે ત્રણ વર્ષ અનેથી દસ વર્ષ સુધીના હોય આવી ઠંડી કઈ રીતના સહન કરી શકે એટલે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે કે બાળકોને સુરક્ષાને ધ્યાનમાં રાખી અને અત્યારે યુવાનો અને વિદ્યાર્થીઓમાં જે હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે એ તમામ ગંભીર બાબતોને ધ્યાને લઈ અને સ્કૂલોનો જે સમય છે એ કલાક બે કલાક મોડો કરવામાં આવે નવ વાગ્યાથી સ્કૂલનો સમય કરવામાં આવે તો આ ઠંડી લગભગ ત્રીસ પાંત્રીસ દિવસ સુધી હવામાન વિભાગની આગાહી પ્રમાણે વેવ ત્રીસ પાંત્રીસ દિવસ રહેવાનો છે અને આજે નલિયાની અંદર પાંચ ડિગ્રી જેટલું રેકોર્ડ બેગ તાપમાન નોંધાયું છે અને રાજકોટની અંદર આવી કડકડતી ઠંડી પડવાની આગાહી કરવામાં આવી છે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને આજે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબની રજૂઆત કરી છે અને શાળા સંચાલક મંડળની અમે આજે રજૂઆત કરવાના છે કે માનવતાની રૂહે નાના જે ભૂલકાઓ છે એ વર્ગખંડોની અંદર ધ્રુવતા ધ્રુતતા પહોંચે છે પોતે સ્કૂલની અંદર ટ્રાન્સપોર્ટેશન કરે છે તો વાલીઓ અમને ફરિયાદ કરે કે અમારો વિદ્યાર્થી માંદો પડી રહ્યા છે ઘણા લોકો વાલીઓ પોતાના બાળકને ઠંડીને કારણે બાળક સ્કૂલે જવાનું ટાળી દે છે એટલે આવી તમામ બાબતોને લઈને રજૂઆત કરી છે અને આવનારા સમયની અંદર જરૂર પડશે તો અમે રાજ્ય સરકારના કેબિનેટ મિનિસ્ટર શિક્ષણ મંત્રીને રજૂઆત કરવાના છે અને આ બાબતે આજે જિલ્લા શિક્ષણ અધિકારીએ સકાત્મરક અમને અભિગમ દાખવ્યો છે અને એમને કીધું છે કે શિક્ષણ વિભાગના નિયામક સાથે ચર્ચા કરી અને એકથી બે દિવસની અંદર સ્કૂલોનો સમય મોડો કરવા માટે અમે પરિપત્ર બહાર પાડવાના છે